જાફરાબાદ ટાઉન પોલીસ સ્ટેશન દ્વારા બંદર ચોકમાં આવેલી છાપરી ખાતે લોક દરબારનું આયોજન કરાયું હતું. જાફરાબાદ પીઆઈ ભાસ્કાને આજે વ્યાજખોર નાબૂદી અભિયાન અંતર્ગત એક લોક દરબારનું આયોજન કર્યું હતું. આ ઉપરાંત પીઆઈ ભાસ્કાન તથા સરકારના નવા ત્રણ કાયદાઓ લાવવામાં આવ્યા છે તેના વિશે પણ વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. જો કે શું કહી રહ્યા છે પીઆઈ ભાસ્કર, આવો જાણીશું.
આપણે લગભગ આવી રીતે મીટિંગ એટલે ભેગા થઈએ છીએ. મીટિંગ તો ના કહેવાય, આપણે ગમે તે ભેગા થતા હોઈએ છીએ. આજનો મકસદ અહીં ભેગા થવાનો, બધા સમાજ સાથે મળીને ભેગા થવાનો એક જ મકસદ છે કે આપણે સરકાર દ્વારા હમણાં જે વ્યાજ વટાવવાનું, તમને ખબર જ છે, ન્યૂઝમાં સાંભળતા હશો કે જે વ્યાજ વટાવના કારણે ઘણા માણસો એનો ભોગ બને છે અને ઘણા માણસો એ બાબતે આર્થિક તંગીના કારણે સુસાઇડ કરતા હોય છે. ઘણા એવા.
બાબુભાઈ વાઢેર સાથે bureau report, today Gujarati news.